જહાં સત્સંગ હોતા હે વહાં પે રોજ જાઓ તુમ, વહાં પર રોજ જાઓ તુમ.
सत्संग होता वहां पे रोज जाओ तुम, वहां पे रोज जाओ तुम।
હમેં ફુરસત નહીં કહ કર એ મૌકા મત ગવાવો તુમ, એ મૌકા મત ગવાવો તુમ. હમેં ફુરસત નહીં કહ કર એ મૌકા મત ગવાવો તુમ, એ મૌકા મત ગવાવો તુમ.
આ ભાવગીત લખવા વાળાએ બહુ સરસ મજાના શબ્દોનો પ્રયોગ કર્યો છે. ઘણા લોકોને તમે કહો કે હાલો ને જવું છે કથામાં, સત્સંગમાં, કીર્તનમાં, તો શું કે ટાઈમ નથી, નવરાઈ નથી, ફુરસત નથી. અમે ફુરસત નહીં. હા, કેમ? તો કીધું ખરાડ આપીશ, વરાપ છે, નવરાઈ નથી. પણ વિચારો, 15 દિવસ વરસ્યો, આ 15 દિવસ વધારે વરસ્યો તો શું કરી લે તમે? હા, શું થાત તમારાથી? કઈ થાત? અને હવે 1.5 મહિનો ન આવે તો શું થાય? કઈ થાય? ખેર, આ તો ખાલી વાત થાય છે. પહેલે દિવસે જ કીધું તમારા માટે એ જરૂરી છે, જાજો, પણ એવું બાનું નહીં કાઢતા કે નવરાઈ નથી, કારણ કે આ નવરાઈમાં કરવાની વસ્તુ નથી. એટલા માટે મારા ભગવાન, આ કઈ હાવ નવરા બેઠા હોય એટલે હું અહીં બેસી ગયો છું, તમે બેસી ગયા છો, એવું કઈ નથી. હા, નવરાઈમાં જે કાંઈ થાય બીજું ત્રીજું, નવરાઈમાં સત્સંગ ન થાય. સત્સંગ તો ભાગ્યમાં હોય, ભગવાનની કૃપા હોય, પૂર્વમાં ક્યાંક વાવેલું હોય તો ક્યારેક 2 કલાક ઉગે, નહીતર ન મેળાવે. હજારો કામનાઓ કરો, ઈચ્છાઓ કરો, માણસની બધી ઈચ્છાઓ અપેક્ષાઓ અધૂરી રહી જાય જો હરિકૃપા ન ભળે તો. એટલા માટે એક વખત વડતાલથી આચાર્ય મહારાજ ગયા જુનાગઢ ને ગુણાતીતાનંદ સ્વામીને કીધું કે અમે કથા કરવા આવીએ છીએ અને તમારે સાંભળવાની છે, બીજું ત્રીજું કોઈ નહીં. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કાંઈ વાંધો નહીં, આવો. અને ત્યારે એક દિવસ ગુણાતીતાનંદ સ્વામીને તાવ આવી ગયો, એટલે મહારાજશ્રીએ કીધું, રઘુવીરજી મહારાજે, કે આજે રહેવા દ્યો, આજ તમને મજા નથી ને તો આજનો દિવસ આપણે સત્સંગ ન કરીએ. ગુણાતીતાનંદ સ્વામીએ કીધું મજા મને નથી, તમને તો છે ને, તમે શરૂ રાખો, હું સાંભળીશ.
તો એટલા માટે થાય ન થાય જવા દ્યો, પણ નવરાય નથી, નવરા માણસોનું આ કામ નથી. એટલા માટે હું કહું છું,
હમેં ફુરસત નહીં કહ કર એ મૌકા મત ગવાવો તુમ, એ મૌકા મત ગવાવો તુમ. હમેં ફુરસત
નહીં કહ એ મૌકા મત ગવાવો તુમ, એ મૌકા મત ગવાવો.
અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.
અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.
અમર યે દીપ હૈ જિસકી કભી ના જ્યોત બુઝતી હૈ. અમર યે દીપ હૈ જિસકી કભી ના જ્યોત બુઝતી હૈ. ઇસી જ્યોતિ સે જીવન કી સદા જ્યોતિ જલાઓ તુમ, એ મૌકા મત ગવાઓ તુમ. હમેં ફુરસત નહીં કહ કર એ મૌકા
મત ગવાવો તુમ, એ મૌકા મત ગવાવો
તુમ, એ મૌકા મત ગવાઓ.
અરે સત્સંગ કરને કી ન કોઈ ઉમ્ર હોતી હૈ.